Praise the Lord. Hallelujah. Good evening, સાંજની સલામ. પ્રભુ ઈસુ તમને બધાને પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરો. Praise the Lord. ખરેખર આપણા ઈશ્વર, આપણા પ્રભુ, આપણા પરમેશ્વર, મહાન રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ, જે આલ્ફા અને જે ઓમેગા છે, જે અનાદિકાળથી અનંતકાળ સુધી ઈશ્વર છે, જેમની શરૂઆત નથી, જેમનો કોઈ અંત નથી, એવા આપણા પ્રભુની સ્તુતિ થાઓ. આપણે જેઓ તેમના પર ભરોસો કરીએ છીએ, વિશ્વાસ કરીએ છીએ અને જેઓ વિશ્વાસી છે તેમને માટે વિશેષ આ સમય પુષ્કળ આશીર્વાદિત રહો એ મારા હૃદયની પ્રાર્થના છે. Hallelujah, praise the Lord. રોજે રોજ પ્રભુ આપણને તેમનું બળ આપે છે, સામર્થ્ય આપે છે, કૃપા આપે છે આપણો દિવસ પૂરો કરવાને માટે, આપણા દિવસના કામોને કરવાને માટે અને આપણી સર્વ જરૂરિયાતો પૂરી કરવાને માટે પ્રભુ તેમની મોટી અદ્ભુત દયા અને કૃપા દરરોજ સવારે આપણા પર રાખે છે. અને જાણે તેમની પવિત્ર હાજરીમાં આપણે ચાલીએ છીએ, જેમ મિસરીઓનું રણમાં રક્ષણ કર્યું, તેમની આગળ ચાલ્યા, એમ આપણા ઉદ્ધારક તારનાર પિતાના આત્મા મોકલ્યા દ્વારા પવિત્ર આત્મા પિતાની દોરવણીમાં આપણે રોજ રોજ અને રોજ આપણે દિવસો પસાર કરીએ છીએ. Hallelujah, praise the Lord. પ્રભુની સ્તુતિ થાવ કે આજે પણ સાંજના સમયે ફરીવાર આપણે તેમની પવિત્ર હાજરીની અંદર નમી શક્યા છે. હાલેલુયા. હા, તેમની પવિત્ર હાજરીમાં આપણે નમી શક્યા છે. ખરેખર ઈશ્વરની સ્તુતિ થાવ અને રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુની સ્તુતિ થાવ. ખરેખર જે બાબતો આપણને આજના દિવસમાં જરૂરિયાતો હતી, પ્રભુએ ખચિત પૂરી પાડી છે. હાલેલુયા. એ વિશ્વાસ છે. તમે જાણો છો કે આ રેકોર્ડિંગ તો બહુ જ એડવાન્સની અંદર લગભગ 7, 8, 10 દિવસ પહેલાં થતા હોય છે, પણ એક વિશ્વાસ છે કે પ્રભુ સાંભળનારને માટે, વિશ્વાસીઓને માટે એ પ્રમાણે કર્યા વગર રહેશે નહીં. હાલેલુયા. બોલવામાં આવે છે, યહોશુઆ બોલ્યા, સૂરજને થંભી જવાનું કીધું અને એ થંભી ગયો. અને આપણને પણ પ્રભુએ અધિકાર આપ્યો છે કે મારા પર વિશ્વાસ કરનારા મારા પર પણ, મારા કરતાં પણ મોટા કામો કરશે. અને આપણે એકબીજાને માટે આશીર્વાદ જ ઉચ્ચારીએ. પિત્તરના પત્રમાં આપણે વાંચીએ છીએ એ પ્રમાણે કે આપણે આશીર્વાદના બાળકો છે. હાલેલુયા. અને આપણે એકબીજાને આશીર્વાદ આપીએ. જેવું વાવીશું એવું ઉગશે.
તો આપણે આશીર્વાદ જ આપીએ એકબીજાને, તો આશીર્વાદ આપણા જીવનોમાં પણ ઉતરી આવે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. અને જેમ કહ્યું છે એવું આપણા પ્રભુ કરશે આપણા માટે. હાલેલુયા. આપણે તો ઊભા રહેવાનું છે, આપણે સ્થિર રહેવાનું છે, આપણે શાંત રહેવાનું છે અને આપણા પ્રભુ આપણે માટે બધું કરવાના છે. Hallelujah, praise the lord. આપણી પાસે બહુ સુંદર વચન છે પ્રભુનું કે યહોવા મારા પાળક છે, તેથી મને કશી ખોટ પડશે નહીં. ગીતશાસ્ત્ર 23:1 વચન પર ભરોસો કરતા વિશ્વાસથી આગળ વધી. હા, ચોક્કસ ઈશ્વરની યોજના આપણા વિચારો કરતા અલગ છે, પણ દરેકને માટે ઈશ્વરની સારી અને સર્વશ્રેષ્ઠ યોજના છે. હાલેલુયા. યોહાન 3:16 પ્રમાણે કોઈનો નાશ ના થાય. હાલેલુયા. ના તમારો ને ના મારો કે પૃથ્વી પર જે કોઈ વિશ્વાસ કરે તેમનો, તેમણે બધાને માટે હજી પણ એક સરખો પ્રભુએ આશીર્વાદ મોકલ્યો છે પ્રભુ. હાલેલુયા. તેમની પાસે કોઈ પક્ષપાત નથી. તેમની દ્રષ્ટિમાં બધા જ તેમના બાળકો છે. હાલેલુયા. અને જેટલાએ તેમનો અંગીકાર કર્યો, તેમને દેવના દીકરા તરીકે સ્વીકાર કર્યો, બધાને તેમણે તેમના દીકરા દીકરીઓ બાળકો થવાનો અધિકાર આપેલો છે. માટે વિશ્વાસ રાખીએ, ગભરાય નહીં કે મારી પ્રાર્થના નથી સંભળાતી, કે મારી પ્રાર્થનાનો જવાબ નથી મળતો, કે અથવા આ બાબતો છે, પેલી બાબતો છે. એના કરતાં આપણે આપણા જીવનોને તપાસીએ. પ્રભુ ઇઝરાયેલી પ્રજાને યશાયા 1:18માં કહે છે નહીં કે આવો, એમને બોલાવે છે અને કહે છે કે હું જો આપણે એમની પાસે પાછા જઈએ છીએ તો કહે છે તમારા લાલ કિરમ જેવા વસ્ત્ર જેવા પાપોને પણ હું સફેદ કરી દઈશ નહીં. હાલેલુયા. ઊન જેવા કરી દઈશ. અને એ પ્રભુ એવું પણ કહે છે કે તમારી અને મારી વચ્ચે ખાલી તમારા પાપ એ બિનતારૂપ છે. અને ઘણી બધી વખત આપણી માંગણીઓની વચ્ચે આપણી એ જીવન, આપણી આદતો અથવા જે બાબતો પ્રભુ માટે કરવી જોઈએ ન કરવાના કારણે જગતનું જીવન વધારે જીવવા દ્વારા આપણે પ્રભુના આશીર્વાદોથી વંચિત રહ્યા છે અને વધારે વધારે અને વધારે દૂર આપણે પ્રભુથી થતા જઈએ છીએ. હાલેલુયા. અને માટે હું તમને કહેવા માંગુ છું કે પ્રભુએ આજે પણ તેમનો રસ્તો ખુલ્લો રાખ્યો છે. તેમની પાસે આવવાનો માર્ગ ખુલ્લો છે, કૃપાનો સમય છે. અને આ સમયો દરમિયાન જે જે પ્રભુ તરફથી આપણને તકો મળી રહી છે, હાલેલુયા, એને આપણે પકડી લઈએ. પ્રેઝ the lord. કેમ કે જે વખતો બાઇબલમાં લખવામાં આવ્યા છે એ વખતોની શરૂઆત થઈ ચૂકી છે. હાલેલુયા. જો આપણે નિત્ય બાઇબલ વાંચીએ છીએ, તેનું મનન કરીએ છીએ, તો આપણને આ સમયની સમજણ પડશે. બીક લાગ્યા કરતાં આપણે વધારે પોતાની જાતને શુદ્ધ કરવાના માટે, વધારે પવિત્ર કરવાના માટે અને બીજાઓને માટે પ્રાર્થના કરવાના માટે પ્રભુનો આત્મા આપણને વધારે દોરવણી આપશે. હાલેલુયા, પ્રેઝ the lord. કેમ કે ઘણું બધું શિક્ષણ છે આ જગતની અંદર, અને એવું પણ છે જેમ પ્રેરિતોની કૃત્યોની અંદર જે મંડળીઓમાં જેમ પાઉલ અને પ્રેરિત કહે છે કે ઘણું એવી સુવાર્તા પણ આવી છે જે પ્રભુની નથી, નહીં પ્રભુ આવવાના નથી અથવા આવી ગયા છે, અને જાત જાતની બધી બાબતો છે. અને લુક લખે છે એટલે કે ઓ થિયોફિલ કરીને આખું સંબોધન કરીને આખી સુવાર્તા લખે છે. અને આપણને ચાર પ્રભુના એવું પ્રેરિતો દ્વારા જે સત્ય છે એ બાબતો આપણને બતાવવામાં આવી છે. એ બાદ આપણને પિત્તર અને પાઉલના પત્રો દ્વારા પણ ઘણી બધી સમજણો આપવામાં આવી છે. અને માટે આ સમયો દરમિયાન આપણે સુવાર્તા અને જે પાછળના પત્રો, પ્રેરિતોના કૃત્ય અને પિત્તર અને પાઉલના પત્ર, એ બધું આપણે બહુ વાંચીએ, એટલા માટે કે એની અંદર પણ જે સમયો પ્રમાણે કહેવામાં આવ્યું છે, જે સમય પ્રમાણે આપણી જાતોને આપણે સાચવવાની છે અને જે બાબતો કરવાની છે, જે બાબતો નથી કરવાની અને જે શિક્ષણને વળગી રહેવાનું છે, એ બધી જ બાબતો આપણને જણાવવામાં આવે છે. હાલેલુયા. કેમ કે દરેક વ્યક્તિઓ પાસે દરેક મનના અલગ અલગ ખુલાસાઓ છે, પણ જેઓ પ્રભુના છે, જેઓ વિશ્વાસીઓ છે, તેમની પાસે એક જ એ પવિત્ર આત્મા પિતા છે અને જેમના દ્વારા દરેક ખુલાસા દરેક જગ્યા પર એક જ સરખા હોય છે. હાલેલુયા. બોલનાર અલગ હશે, સ્થાન અલગ હશે, સંગતિ અલગ હશે, પણ પવિત્ર આત્મા પિતા દ્વારા સત્યની વાત રજૂ કરવામાં આવે છે. માટે આપણા પ્રભુ સત્ય છે, માર્ગ તથા સત્ય તથા જીવન છે. ત્યારે આપણે એ સત્યને સ્વીકારીએ, સત્યની પાછળ ચાલીએ અને સત્ય વિશે આપણને સમજણ પડે માટે આપણે પવિત્ર આત્મા પિતાને પણ વિનંતી કરીએ, આપણને સમજાવવામાં આવે. હાલેલુયા. એટલા માટે કે આપણે દોરવાઈ ના જઈએ, ખોવાઈ ના જઈએ, ભોળવાઈ ના જઈએ, જગતના લાભો તરફ આપણે ચાલ્યા ના જઈએ અને કોઈક એવો રસ્તો અપનાવી લઈએ કે જે કદાચ થોડી વારને માટે બહુ સારો લાગે, કદાચ થોડી વારને માટે ઘણું બધું સારું દેખાય, પણ પાછળથી જાણે એ પહોળા રસ્તાની જેમ તકલીફ આપનારો બની જાય અને એ પ્રભુથી તમને અને મને દૂર લઈ જનારો માર્ગ ન બની જાય. માટે સચેત થઈએ, સાવધ થઈએ અને આ નવા વર્ષની અંદર ઈશ્વરની યોજનાઓ પ્રાપ્ત કરવાના માટે આપણે વધારે મન લગાવીએ, આપણી પવિત્રતાના ધોરણને માટે વધારે મન લગાવીએ અને જે જગત અને જગતનું શિક્ષણ છે એનાથી આપણે દૂર રહેવાના માટે પ્રયત્ન કરીએ. Hallelujah, praise the lord. પાછલા સમયમાં જેમ વચન કહે છે એમ કે આત્મ સત્યતાથી ભજન કરનારા પ્રભુના લોકો બનશે, એમ આપણે બનવા પ્રયત્ન કરીએ. હાલેલુયા. આત્મા અને સત્યતાથી આપણે પ્રભુનું ભજન કરીએ અને કાલ્પનિક અથવા જગતને લાભ પુરવાર કરતી બાબતોથી આપણે દૂર રહીએ. આવો એક નાની પ્રાર્થના સાથે આપણે આજના સાંજના સમયમાં આપણે આગળ વધીએ. હાલેલુયા. પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને પ્રભુ, સ્તુતિ કરતા, આરાધના કરતા, પ્રભુ, આ સુંદર દિવસ જે તમે અમને આપ્યો એને પૂરો કરવાને માટે અમે જઈ રહ્યા છીએ. અને પ્રભુ, અમે તમને વિનંતી કરીએ છીએ કે આ દિવસ જે તમે અમને પૂરો પાડ્યો છે, આજના દિવસની અંદર પ્રભુ, તમે અમારી સાથે રહ્યા, અમારી સંભાળ લીધી, કાળજી લીધી, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપ્યો અને પ્રભુ, બહુ જ સલામતી દ્વારા પ્રભુ પિતા અને અમારું રક્ષણ કરીને પ્રભુ પિતા, તમે અમને આ સાંજના સમયમાં લઈને આવ્યા છો પ્રભુ. પ્રભુ, અમારી સાંજ તમારામાં, તમારા પવિત્ર નામમાં અમારા બધાને માટે આશીર્વાદનું કારણ બની જાય. ફરીવાર અમે એકજૂટ બનીએ પ્રભુ. અને પ્રભુ, ફરીવાર અમારો નવો વિશ્વાસ જાહેર કરીએ પ્રભુ પિતા. અને પ્રભુ, અમારી જાતોને અમે તપાસી લઈએ કે ક્યાંક અમે ખોવાયા તો નથી ને, ક્યાંક અમે કોઈક એવા જુદા માર્ગ પર તો નથી ને પ્રભુ. અમને તો અમારી જાતોને તપાસ કરવા માટે પ્રભુ પિતા, તમે તમારા વચનો દ્વારા પ્રભુ, તમારા સેવક સેવિકા દ્વારા, ઘણા બધા એવા બોધ દ્વારા પ્રભુ, તમે અમને માર્ગો વિશે શિક્ષણ આપો છો અને શિક્ષણ આપ્યું છે, દોરવણી આપી છે અને એક સત્યના માર્ગ પર તમે અમને રાખ્યા છે પ્રભુ. માટે અમે તમારો પુષ્કળ પુષ્કળ અને પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ. જે તમારો માર્ગ નથી એ માર્ગ પર જતા તમારા બાળકોને તમે બચાવજો પ્રભુ પિતા. દરેકને સત્ય વિશે પ્રભુ તમે જણાવજો પ્રભુ પિતા. અને જેમ પ્રભુ તમારા સેવક પાઉલ અને પિત્તર જે બાબતો જણાવવા માગે છે, પાછલા સમયમાં આ પ્રમાણે બધું બનવાનું છે, અને જેમ પ્રભુ તમે કહ્યું કે લોકોને અને બની શકે તો વિશ્વાસીઓને પણ બોલાવવામાં નાખવામાં આવશે પ્રભુ, એ બાબતો તરફ પ્રભુ તમારા લોકો, તમારા લોહીમાં ખરદાયેલા લોકો બોળવાઈ ના જાય પ્રભુ પિતા, એના માટે અમે પ્રાર્થના કરીએ છીએ. પણ સત્ય પર તેઓ ચાલે પ્રભુ, અને પ્રભુ અંત સુધી ટકી રહે પ્રભુ પિતા. જેમ વચનમાં તમે કહ્યું છે, જે અંત સુધી ટકશે એ જ તારણ પામશે. અને પ્રભુ, અમને બધાને અંત સુધી ટકવાના માટે તમારી મોટી કૃપા અને દયાથી ભરી દો. તમારા રસ્તામાં ચાલવાના માટે મદદ કરો, સહાય કરો. સાથે પ્રભુ, તમારા લોકો જેઓ તમારી પાસે આવ્યા છે, ઉદાસ છે, નિરાશ છે, દિવસ દરમિયાન કદાચ પ્રભુ એમની સાથે કંઈક સારા બનાવો બન્યા નથી, દુઃખી છે, ત્યારે પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ એવા સર્વ લોકો પર તમારી મહેર રહે, કૃપા રાખો, દયા રાખો, તેમની સર્વ જરૂરિયાત પૂરી પાડો, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપો, આર્થિક રીતે મજબૂત કરો, તેમના નોકરી, ધંધા, રોજગારને પ્રભુ મજબૂત કરો, આશીર્વાદિત કરો, લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો, તેમની વિરુદ્ધની જે કંઈ બાબતો બનેલી છે એને દૂર કરો, કાનૂની બાબતો તમે દૂર કરો પ્રભુ. અને વિશેષ કરીને પ્રભુ પિતા, તમે તમારા સર્વ સેવકો પર તમારી કૃપા રાખો, તેમની સેવાઓને તમે આશીર્વાદિત કરો અને ખાસ પ્રભુ પિતા, તેમની સેવાઓ દ્વારા ઘણા બધા નાશમાં જતા આત્માનો બચાવ થાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. અને ખાસ પ્રભુ, જેઓ આ સંગતમાં છે તેમજ જો કોઈ બીમાર છે પ્રભુ, તો તમે એમને સાજા કરો પ્રભુ, તેમનું દુઃખ, દર્દ, એમની ચિંતાઓ પ્રભુ તમે દૂર કરજો, તેમની જરૂરિયાત પ્રભુ તમે પૂરી પાડજો. અને ખાસ પરમેશ્વર પિતા, જેઓ તમને મળવાને માટે આવ્યા છે, જેઓ તમારો પર વિશ્વાસ કરે છે, ભરોસો કરે છે, તેમના વિશ્વાસ પ્રમાણે તેઓ આશીર્વાદો લઈને પોતાના બિછાના પર જાય અને જેમ વિશ્વાસ રાખ્યો છે એ પ્રમાણે તેમના જીવનમાં બનેલું તેઓ જોઈ શકે એવું થવા દેજો. અત્યારે પ્રભુ જ્યારે તમારી આગળ નમ્યા છે પ્રભુ, ત્યારે જેઓ ખોટા માર્ગ પર છે તેમના માટે પણ પ્રાર્થના કરીએ છીએ, તેઓ પાછા ફરે પ્રભુ અને દરેક બદફલીઓમાંથી પ્રભુ તેમનો બચાવ થાય એવી પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ અમે વિનંતી કરીએ છીએ દરેક ઘૂંટણ નમે, દરેક જીભ ખોલે, તમે દેવના દીકરા છો પ્રભુ. અને ખાસ પ્રભુ, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાય અને તમારું રાજ્ય વહેલું આવે એવી પ્રાર્થના કરીએ છીએ. તમારા લોકોની પણ સર્વ ઈચ્છા પૂરી કરજો પ્રભુ. જો એમને વિદેશ જવું છે તો એમને વિદેશ જવાના માર્ગોને પ્રભુ તમે આશીર્વાદિત કરજો, ખુલ્લા કરજો, રૂકાવટો દૂર કરજો. તેમને મકાન જોઈએ છે તો મકાન આપજો, મકાન વેચવું છે મકાન વેચી શકે, નાણાંની જરૂર છે નાણાં મળે, લોનની જરૂર છે લોન મળે, જે પરીક્ષામાં તેમને પાસ થવાની જરૂર છે પ્રભુ એ પરીક્ષામાં તેઓ પાસ થાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરી છે. દેશ અને વિદેશમાં ભણવાને માટે, નોકરી માટે, પ્રમોશન માટેની પરીક્ષામાં તમે પાસ કરજો. તમારી સેવિકાના ખેતરમાં જે કંઈ અવૈધ નામો છે પ્રભુ, એ અવૈધ નામોને ખાલી જ કરજો. અને પરમેશ્વર પિતા, તમે તમારા બાળકો પર તમારી મોટી એવી દયા રાખજો અને પ્રભુ એમને જે કંઈ અવૈધ નામો અથવા અવૈધ કબજો જે ખેતરનો છે એમાંથી છોડાવીને મકાનનો, ઘરનો અને પ્રભુ જે કંઈ તેમનું છે એના પર જે શૈતાને પડાવી લીધું છે એમનું પાછું તમે અપાવજો. વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પર તમે સાથે રહેજો પ્રભુ પિતા. અને પ્રભુ અમારી સેવાની પર તમે પ્રભુ મુલાકાત લેજો, અમારી સેવાને પ્રભુ તમે વધારે મજબૂત કરજો પ્રભુ. સેવાકીય પ્રશ્નો પ્રભુ દૂર કરજો અને અમારા દ્વારા ઘણા બધા આત્માઓ જીતાય આજે એવું થવા દેજો. દરેક ઇન્ડિપેન્ડન્ટ સેવકો જેઓ અમારી જેમ સેવા કરી રહ્યા છે પ્રભુ, તેમના ઘરોની તમે જવાબદારી લેજો, તેમની સેવાનું તમે રક્ષણ કરજો, તેમનું જાનમાલનું રક્ષણ કરજો અને સેવાના નવા નવા માધ્યમો અને પ્રભુ નવા નવા રસ્તાઓ તમે ખુલ્લા કરજો. અમારા પ્રભુ અમારી છેલ્લી બાબત પ્રભુ જે બાકી છે, જેની માટે અમે તમને આગળ નમેલા છે, એ બાબત તમે આપવાના છો, એના માટે વિશ્વાસ કરે છે, એના રસ્તા પણ તમે ખુલ્લા કરજો પ્રભુ. જે બાબતો તમે પૂરી પાડી છે શકે તેના માટે આભાર માની છે પ્રભુ. અમારા સતાવનારાના મન બદલજો અને અમારા બંધ થયેલા રસ્તાઓને પ્રભુ તમે ખુલ્લા કરજો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરી છે. ખાસ પ્રભુ, તમારી મોટી દયા, કૃપા અને કરુણાથી અમારી ભૂલો, પાપ, ગુનાઓને તમે માફ કરજો પ્રભુ. દરેકને ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો. રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો. મુસાફરીમાંથી સલામત તમે લાવજો અને જેમ અને જે પ્રમાણે અત્યારે તેમને તમારી જરૂરિયાત હોય પ્રભુ, એ પ્રમાણે તમે તેમની સર્વ પ્રકારની જરૂરિયાતો પૂરી પાડજો અને પ્રભુ, નવી સવારમાં તમારું ભજન કરવાનું તેડી લાવજો એવું માગતા રાજા પ્રભુ ઈસુ ખ્રિસ્તના પવિત્ર બુલંદ નામમાં અમારી પ્રાર્થના સાંભળીને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.